ત્યાં તો એક આશ્ચર્ય થયું. થડમાંથી હાથ બહાર આવ્યા. હાથ બહાર કાઢીને ખોબો વાળીને પાણી પીવા લાગ્યા. થડમાંથી અવાજ આવવા લાગ્યો, અમે તારા સાતેય પેઢીના પિતૃદેવ છીએ. બાઈ, તું બીજી વેલમાં વહી જા છો, અમને પાણી કોણ પાસે? બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાના છે પિતૃદેવની, કે ઝાડના થડમાંથી પિતૃદેવે હાથ બહાર કાઢીને આશીર્વાદ આપ્યા. એ વાર્તા છે આજે આપણે કરવાના છીએ. એક નાનું એવું ગામ છે, ત્યાં છોકરો રહે છે. તેના મા બાપ નાનપણથી જ મરી ગયા છે અને છોકરો એકલો રહે છે. અને રખડી રખડીને છોકરો મોટો થયો, પછી જુવાન થયો. છોકરાએ પછી લગ્ન કર્યા, પછી બે માણસ આનંદથી રહે છે. એમ કરતા કરતા અચાનક જ બાઈ બીમાર પડી ગયા. એવી ભયંકર બીમારી આવી કે ભાઈ મૃત્યુ પામેલા છે. દીકરી એકલી છે, નથી કાંઈ તેને જોયું છોકરું. દીકરીના માવતર કે છે કે જિંદગી કેમ એકલી જાય, એકલા જિંદગી નીકળશે. તો દીકરીના મા બાપે કીધું કે આપણે દીકરીને બીજે પરણાવી દઈએ. દીકરીના માવતર એવું એક ઘર ગોત્યું છે, ત્યાં તારીખ નક્કી કરી સામેવાળાએ ગાડું લઈને આવ્યા. દીકરીને ગાડામાં બેસાડીને વળાવી છે. ગાડું હાલતું થયું છે. અધ વચ્ચે ગાડું પહોંચ્યું ત્યાં તો ધોધમાર વરસાદ વરસવા લાગ્યો છે. બાઈ ગાડામાં બેઠી છે, ત્યાં બાઈ ભીંજાવા લાગી. એને જોયું તો ત્યાં એક મોટું ઝાડ છે. બાઈ કે લાવ હું ઝાડ પાસે ઊભી રહું, ત્યાં હું થોડી પલળીશ નહીં. ઝાડ નીચે ઊભી રહીને પછી તે કપડાં ત્યાં નીચેવા લાગી. નીચે ટીપા થડમાં પડવા લાગ્યા. ત્યાં તો એક આશ્ચર્ય થયું. થડમાંથી હાથ બહાર આવ્યા. હાથ બહાર કાઢીને ખોબો વાળીને પાણી પીવા લાગ્યા. બાઈ કે છે, અરે આ મારા કપડાનું નીચવેલું પાણી શું કામ પીવો છો? તમે કોણ છો? થડમાંથી અવાજ આવવા લાગ્યો, અમે તારા સાતેય પેઢીના પિતૃદેવ છીએ. બાઈ, તું બીજી વેલમાં વહી જા છો, અમને પાણી કોણ પાસે? ત્યારે તારે સિવાય હવે પરિવારમાં કોઈ નથી. બાઈ કે છે, નથી મારે છોકરું થયું, ન કરે એની હારે જિંદગી કાઢી. પિતૃદેવ કે છે કે તું અમને પાણી પાવા રહેતી હોય તો અમે તને દીકરો દેશું. હે પિતૃદેવ, તમે મને દીકરો દેતા હોય તો હું રહેવા તૈયાર છું. પિતૃદેવ કીધું કે તથાસ્તુ કહીને પિતૃદેવ તો અંતર ધ્યાન થઈ ગયા.
આ બાઈ તો ગાડામાં પાછી આવી. બાઈ તો કે છે, મારે મારા ઘેર જવું છે. ઓલા લોકો ગાડા લઈને પોતાની ઘેરે ચાલ્યા ગયા. બાઈ તો પિયર પાછી આવી છે. જ્યારે જ્યાં ઘરે પહોંચી ત્યાં તો ભાભીએ મોઢા બગાડવા લાગ્યા અને કહ્યું, આ તો હવે અહીં જ રહેશે. નણંદ કે છે, ભાભી તમે મોઢા બગાડશો નહીં, હું તમારી ભેગી રહીશ નહીં. બાજુમાં એક મકાન ખાલી પડ્યું છે, મકાન સાફ સફાઈ કરીને ત્યાં રહેવા લાગી. એમ કરતા કરતા હાથમાં મોટો બધો ફરફોલો થયો. થોડાક સમય પછી ફરફોલામાંથી દેવના ચક્કર જેવો દીકરો દીધો. પિતૃદેવ એમ કરતા કરતા દીકરો દીએ ન વધે એટલો રાતે વધે. દીકરો 1 વર્ષનો થયો. અવારનવારના દિવસો આવ્યા. ભાદરવી અમાસ આવી છે. ગામના બધા લોકો પાણી રેડવા જાય છે. પોતે તૈયાર થાય છે, દીકરાને પણ તૈયાર કરે છે. પછી પાણી રેડવા જાય છે. સાતે પેઢીને પાણી રેડીને પિતૃદેવને તૃપ્ત કર્યા છે. જેવા એને પાણી પીને પિતૃદેવ તૃપ્ત થયા એમને સૌને થાજો. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.